નમસ્કાર, હું અરવિંદ પટેલ, સોમનાથ એગ્રો એજન્સી, ધ્રાંગધ્રા. અમે ધ્રાંગધ્રામાં છેલ્લા દસ અગિયાર વર્ષથી સોમનાથ એગ્રો ચલાવીએ છીએ. અમે અમારી પેઢીમાં બહુરાષ્ટ્રીય અને ભારતીય કંપનીનું ઘણું કામ કરીએ છીએ. એમાં એક સુમિલનું પણ કામ કરીએ છીએ. સુમિલની ઘણી બધી પ્રોડક્ટ આવે છે જે ખેડૂતો વાપરી અને સારા એવા પ્રતિસાદ મળ્યા છે. જેમ કે ઝિંદા, તો ઝિંદાનું આપણે એક એકરે ચારથી આઠ કિલોનું માપ રાખી શકીએ. દરેક પાકમાં એના રિઝલ્ટ બહુ સારા છે અને ખેડૂતો ખુશ થઈ અને વાપરે છે. એવી રીતે બીજે કોસમિલ ગોલ્ડ છે, સલ-એક્સ્ટ્રા છે, અત્યારે હાલમાં આવેલી નવી પ્રોડક્ટ, એના પણ બહુ સારા એવા રિઝલ્ટ છે અને ખેડૂતો વાપર્યા પછી એમ કહે છે કે ના, પ્રોડક્ટ ખરેખર સારી છે. અને ખાસ જણાવવાનું કે ખેડૂત મિત્રો અને વેપારી બંધુઓ આ સુમિલની દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરે અને સારું એવું મબલક ઉત્પાદન લે અને ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન મળે છે. અને સુમિલ આજકાલ ખેડૂતો માટે ઘણા એવા નવા પ્રોજેક્ટો લઈને આવે છે જે ખેડૂતો માટે ઘણા લાભદાયી નીવડે છે. આભાર.